આજ લગીનમાં કોઈ એવું વ્યક્તિ સાબિત કરે કે એ પોટલું છોડીને મહીથી ભૂતે ચવાણું પેંડાનો નાસ્તો કર્યો એવું છે ખરો દાખલો? તો હું કામ ઘરે છોકરાને ખવડાવો ને, અને હું તો કહું આ સાનિધ્યમાં આવો ને તોય કોઈ કિંમતી ભેટ સોગાદ, કોઈ પ્રસાદી કઈ લઈને ના આવતા. મારો ઠાકર એવું કહે છે કે હું તો તમારા ભાવનો ભૂખ્યો છું. હા, તમે તમારા મઢે તમારા ઘરે માતાજી જે ભગવાન છે એને હમું નમન ના કર્યું હોય ને અહીં હળિયું કાઢો તો આ કઈ થોડો મૂરખ છે. એને ના ખબર પડે કે જે તું કુળમાં જન્મો તું એનો ના થયો તો મારો ક્યાં થવાનો છે? રૂપિયાનો પ્રસાદ લાવો ને તો ઘરની આજુબાજુ અથવા તો પોતાના ગામમાં કોઈ સાધારણ માણસ હોય એને એક ટાઈમ જમાડી દેજો. મારો ઠાકર એવું કહે છે બાર મહિનાનો પ્રસાદ જમા થઈ ગયો તમારો. આમ પડ્યો રહ્યો તોય મને કોઈ નાળિયેર ચડાવવાય નથી આવ્યું, તોય મારું સત ઓછું ના થયું, તો હવે આપણી પ્રસાદીથી એનું હું પેટ ભરાવાનું છે? હા, આવું બીજા તમને ક્યાંક ના કે પણ લઈને આવતા હોય એટલે અમારે કઈ બોલાય નહીં. જે કઈ તમને એમ થાય કે દાદાએ કિલો પેંડા લઈને જવું છે, અહીં લઈને ના આવતા. એ કિલો પેંડાના જે કઈ બસો ત્રણસો રૂપિયા હોય ને, અને હું તો કહું છું આજ જે કોઈ વ્યસન મૂકવા આવ્યા છે એને વ્યસન છૂટે ને ઘરમાં જો પાંચ પચીસ રૂપિયાની બચત થાય ને તો એ પોતાના ઘર માટે વાપરજો, છતાંય તમારો આત્મા રાજી થાય તો તમને એમ થાય કે ના હજુ મને કંઈક, હું તો દર મહિને દસ હજારનો ફી જતો હતો, મારે કંઈક સારું કરવું છે, તો પોતાની આર્થિક પરિસ્થિતિ સારી થાય એટલે કોઈ પોતાના ગામમાં શાળા સ્કૂલ હોય ને ત્યાં તપાસ કરજો ને કોઈ ગરીબ માણસનું બાળક હોય ને એની ફી ભરી દેજો, મારો પરમાત્મા રાજી છે. સમજાય કે અહીં તમે નાળિયેર પેંડા હમણાં વ્યાચે જશે, એમાં શું ફેર છે? તમે લાયા ને તમે મેં ખાધું. પણ જે મજૂરીએ જાય છે એને જો એક ટાઈમનો નિવાળો મળી જશે ને તો એના ઘરમાં બસો રૂપિયાની બચત થઈ જશે. ટીપે ટીપે સરોવર ભરાય. ભગવાન કોઈ પંપ ચાલુ કરી દીધો દરડા થયો વરસાદનો, એ ટીપુ ટીપુ જ મોકલે છે, જે કઈ સતરો છે એ ભરાય છે. તમે જોજો, એમ એવું જ છે કે મોટો માણસ જો નાના માણસનું બાવડું ચાલશે ને તો ગરીબી જતા વાર નહીં લાગે. આપણે બધાને સમજણ છે, જો ઘરમાં ગામમાં કોઈક ઓફ થઈ ગયું હોય, મરણ પામ્યું હોય તો શમશાનમાં જવીને ત્યારે ઘણી વાર પશ્ચાતાપ થાય આપણને, ઓહો જીવન આવું જ છે કે આટલી વાર લાગે. થાય છે કે નથી થતો? પછી ઘરે આવી નાવી તાર હતા ને એવા એવા હશે ભાઈ, એનું જે થયું એ.
સમજાય ને? એટલે ટિકિટ પાકી જ છે, આજ નહીં તો કાલ જવાનું જ છે. તમે ને હું બધા ક્યાંક ને ક્યાંક પ્રવાસમાં જ્યાં જ છીએ, ફરવા જેવી ત્યાં તમે જોજો ક્યાંક, કારણ કે હું તો હમણાં જ દુબઈ જઈને આવ્યો એટલે કહું છું કે આપણે અગાઉ ઠેલો પેક કરીને તારે યાદ કરીને લઈ લેવી, મારું ટ્યુબ બ્રશ ના રહી જાય, મારે રોજ નાઇટ પેલું કહે છે ને લેંઘો પહેરવાની આદત છે, આ ના રે કપડાં લઈ જવાના, ફલાણું પરફ્યુમ લઈ જવાનું, તૈયારી કરવી છે ને, બે દિવસ જવાનું હોય તોય એમ આ ટિકિટ કન્ફર્મ જ છે, બસ આપણને ખબર નથી કેદી ફાટવાની છે. તો આ ઠેલા રોજ ભરજો, મોકો નહીં આપે, એ ભરજો, એ તો અહીંની સામગ્રી છે, પણ કર્મનું ભાતું એવું ભરજો કે જે ઉપર જઈને તમને કામમાં આવે. આ આ બધી સુવિધા તો નાશવંત છે. આજ ભગવાને ગમે એવી સંપત્તિ આપી, પચાસ કરોડનો બંગલો હોય એ પથારીમાં જ હોય, તમે હું રોડ ઉપર કદાચ હોય જાય પથારીમાં જ હોય, ગમે એવો કદાચ મિલ માલિકનો દીકરો હોય, અબજો રૂપિયાની મિનિટની આવક હોય, પણ ભગવાને એના દીકરા ફોરેનમાં બેઠા છે, એ ઘરે જ્યાં લગીન ના પકે ત્યાં લગીન બે કલાક વધુ ભલે જીવતો, કઈ નહીં ચાલે. એમ રોજ પોતાનું કર્મ કરવા દેજો, આળસુ ના બનતા. કોક અમને ભરી દે ને અમે જીવી, આ મગજમાં ગ્રંથિ કાઢી નાખજો, કોઈ મદદ નહીં કરે, તમારી મદદ તમે પોતે જ કરશો. સમજાય કે નક્કી કરી લેવાનું કે દિવસ ઉગે. અત્યારે તો ચારસો હવા ચારસો રૂપિયા સરકારી રૂલ છે, બધાને હાજરી મળે. ઘરમાં ચાર જણા હોય, ધંધે લાગી જાઓ, કડિયા કામે જાઓ, ગમે ત્યાં જાઓ, સોળસો રૂપિયા હાથ પડે આવે, સોળસો રૂપિયા ક્યાં તમને ખાધે ખૂટે ને ખૂટે. આ તો કોક ઘરે બાજુમાં નવા સોફા લાયા હોય તો બળતરા થાય. આપણે આવા મહેનત કરો, જે સપના જોવો છો ને એની માટે રાત દાડો દોડો તો થશે પૂરા. પરમાત્મા ચાહતો હોય કે તમે મહેનત કરો તો હું તમને આપું, ને વગર મહેનતે મારે કેમનું આપવું? સમજાય? દાણા જોરાય શું થાય? ઘણી જગ્યાએ જે સાચા છે એનો મને વિરોધ નથી, પણ અહીંયા આવીને મને અનુભવ કરાવે, બધા વાત કરે, અમે ફલાણા જગ્યાએ આટલા વરા જ્ઞાન, અમને એમને આ કીધું હતું ને, લીંબુ મરચાં નાળિયેર ને આવું ઘરે ટીંગાળ દે. કરો છો કે ન કરતા? તો લીંબુ વેચવા વાળો હુંડલામ લઈને શું કામ નીકળે? જો લીંબુમાં જેટલી તાકાત હોય તો એવડે ઘરે તોરણ બાંધે, ઘરે પૈસા દરડા ના કરે.
આ નાળિયેર વેચે વીસ વીસ રૂપિયાના, એ તમને ગણાય તો અહીંયા ઘરે ગઈ આવે તો સોલીને આપે તમને, અહીંથી લઈ જાઓ, સોલવા નહીં પડે. આ જોયું જ મેં ઘણી જગ્યાએ. તો એવડા ઘરે કોથળો ના ટીંગાળ દે, કોઈ મેલી વિદ્યા ઘરમાં ના આવે નાળિયેર. હા, માન્યામાં આવે? હા, ઘણા અહીં આવીને મન કે કે બાપુ અમે એક કામ ધાર્યું હતું અને દાદાને પાંચ નાળિયેરનું તોરણ માન્યું હતું, કામ થઈ ગયું છે, શું કર્યું? તોરણ મૂકી દેવી. હવે મને હલવાડન. હવે એ એ તો તારી કંઈક આસ્થા છે, તમારા કઈ બે હાથ આંગળીનું પાંચ આંગળીનું પુણ્ય એ છે તો એને કામ કર્યું, તારા પાંચ નાળિયેર હાટું નથી કર્યું.